ગુજરાતમાં ફરી એક વખત લઠ્ઠાકાંડ થયો છે અને આ વખતે તો ગિફ્ટ સિટીવાળા ગાંધીનગરની અંદર લઠ્ઠાકાંડ થયો છે ઝેરી દારૂ અથવા કેમિકલ વાળો દારૂ અથવા ભાજપવાળા કે પોલીસવાળાના કહેવા પ્રમાણે ઝેર વગરનો દારૂ પીવાથી બે લોકોના મોત થયા છે ગુજરાત માટે આ ભાજપના ભ્રષ્ટાચારી શાસનના કાળમાં એટલો દુઃખનો અને શરમનો વિષય છે એક તરફ ઝેરી દારૂ પીને કેમિકલવાળો દારૂ પીને કે નકલી દારૂ પીને કે ભાજપના નેતાઓ જે આયુર્વેદિક સિરપ વેચે છે સિરપ પીને લાખો લોકો મૃત્યુ પામે છે છે બે મોત મરે છે એક બાજુ ભાજપ વાળા જે દારૂબંધીના તાઇફાના નામે મોટા મોટા ભાષણો કરે છે કે દારૂબંધી દારૂબંધી અને એક બાજુ આજ આજે ગિફ્ટ સિટી ની અંદર ખુલ્લે આમ વિદેશી મહેમાનોને અને ભાજપના નેતાઓ તેમજ એમના માનીતા ઉદ્યોગપતિઓને બિંદાસ ખુલ્લે આમ બેસીને પીવાની છૂટ આપે બહુ ગૂંચવણભરી પરિસ્થિતિ છે અથવા તો બહુ દુઃખભરી પરિસ્થિતિ છે કે ગુજરાતમાં ગરીબો માટે ઝેરી અને કેમિકલ વાળો દારૂ અવેલેબલ છે એ જ ગાંધીનગરની અંદર અમીર લોકો માટે શાનદાર બોટલની અંદર શાનદાર હોટલમાં બેસીને પીવાની વ્યવસ્થા કઈ દિશામાં ભાજપ વાળા લઈ જવા માગે છે ગુજરાત એક બાજુ બે મોત મરે છે એક બાજુ ચાલે છે છે મને એમ લાગે કે ભાજપ વાળા હશે નહીં શરમ જેવી ચીજ વસ્તુ હોત તો અત્યાર આટલી હદે બે શરમી આટલી હદે દુષ્કૃત્ય કરનારા લોકોને સત્તામાં બેઠેલા લોકોને આપણે બધા ઓળખીએ અને આપણા ગુજરાત ને આવા લોકો થી બચાવીએ કે જે બે મોઢાની વાતો કરે છે દોગલી વાતો કરે છે અને ગુજરાતની જનતાને વારંવાર ઝેરી દારૂ કેમિકલ વાળો દારૂ કે ભાજપ વાળા કેમિકલ યુક્ત સિરપ ટાઈપના નશીલા પદાર્થો પીવડાવી છે આપણે જાગૃત એવી જ અપેક્ષા અને હવે તો એવી આશા નથી રહી કેમ કે કોઈ પગલા લેવાશે જ્યારે લઠ્ઠાકાંડ બને એટલે બે દિવસ મંત્રી તંત્રી સંત્રી અધિકારી કડક પગલા લેવામાં આવશે એફએસએલમાં રિપોર્ટ મોકલો છે કોઈને છોડવામાં નહીં આવે ચમરબંધીને આ બધી વાતો સાંભળીને હવે થાકી ગયા છે એકની એક બધી ચૂથાઈ ગયેલી ચવાઈ ગયેલી વાર્તાઓ કરે છે એટલે આપણને પૂરો વિશ્વાસ છે કે કોઈને સમરબંધીને પકડવામાં નહીં આવે કોઈને કંઈ કરવામાં નહીં આવે બધા પાસેથી ભાજપવાળા થોડું થોડું ચૂંટણી ફંડ લઈ લેશે અને ઘીના ઠામમાં ઘી પાડી દેશે એવી પૂરી વિશ્વાસ પૂરી શ્રદ્ધા છે એટલે હવે ન્યાયની માંગણી નથી કરતા કે એવું કંઈ અમે વિરોધ પક્ષ તરીકે એવું કહેતા નથી કે ભાઈ હવે તમે કડક કાર્યવાહી કરજો થેન્ક યુ